નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે પ્રવાસીઓથી ભરેલી બોટ ડૂબી, 16 લોકો ગુમ. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો લાલ સમુદ્રમાં એક પ્રવાસી બોટ પલટી જતા ઓછામાં ઓછા 16 લોકો લાપતા છે. તો વધુમાં જણાવી દઈએ કે ઇજિપ્તના અધિકારીઓએ માહિતી આપી છે કે લાલ સમુદ્રના પ્રવેશના ગવર્નર અમર અનાપીએ જણાવ્યું હતું કે મળતી વિગતો અનુસાર વાત કરવામાં આવે કે બચાવકર્મીઓ ત્યારે દરિયાના કાંઠા શહેર મારસા ત્યારે અલની દક્ષિણ બોટમાંથી 28 લોકોને બચાવવામાં આવ્યા હતા અને મિત્રો, કેટલાકને તો સારવાર માટે એરલિફ્ટ કરવામાં આવ્યા હતા. મળતી વિગતો અનુસાર વાત કરીએ તો અનાપીએ ત્યારે જણાવ્યું હતું કે બોટમાં કુલ 44 લોકો સવાર હતા. જો કે વાત કરવામાં આવે તો જેમાં 13 ઇજિપ્તવાસીઓ અને ક્રૂ મેમ્બર પણ હતા. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.